આપ જાણો છો કે એક તાલુકા પંચાયતના પ્રેસિડેન્ટના નામે લખાયેલા પત્ર સાચો છે કે ખોટો તેના અંગે ફરિયાદ થઈ. આ પત્રમાં અમરેલીના બીજેપીના ધારાસભ્ય જે ઉપદંડક છે એને અંગે કેટલાક બહુ જ ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. હવે જે વ્યક્તિએ કાગળ લખ્યો એ કોઈને કોઈ કારણસર પ્રજા કહે છે કે પલટી મારી અને એફઆઈઆર કરી કે આ મારો કાગળ નથી, મેં એની પર સહી નથી કરી. એને આધારે અમરેલી સિટી પોલીસ સ્ટેશને એક એફઆઈઆર રજીસ્ટર કરી અને તપાસના ભાગરૂપે બીજેપીના જ 3 કાર્યકર્તાઓ અને એક કાર્યકર્તા મનીષભાઈને ત્યાં ટાઈપિસ્ટ તરીકે નોકરી કરતી એક આપણી પાટીદાર સમાજની દીકરી, એ 4 જણાને પકડ્યા. બાકીના 3 જણા વિશે તો હું પછી કહીશ, પણ આ દીકરીને અમરેલીથી 8 કિલોમીટર દૂર એનું જે ઘર છે વિઠ્ઠલપુર, ત્યાંથી રાત્રે 12 વાગે લઈ ગયા. એ પહેલો ગુનો. દીકરીને જ્યારે ઉપાડીને લઈ ગયા એના પછી એને 48 કલાક બેસાડી રાખી અને 24 કલાક કરતાં વધારેનો સમય થયો તો પણ એ લોકોએ મેજિસ્ટ્રેટને જાણ ના કરી. પહેલું તો સૂર્યાસ્ત અને સૂર્યોદયની વચ્ચે એક્સેપ્શનલ સર્કમસ્ટન્સીસ સિવાય તમે કોઈ સ્ત્રીને ધરપકડ કરી શકતા નથી, સ્ત્રી પોલીસ હોય કે ના હોય, આમાં કોઈ જરૂર નથી. અને છતાંય કારણ કે એમએલએની સામે આક્ષેપ કરવામાં આવ્યો છે એટલે કથિત આરોપીઓને પાઠ શીખવાડવો અને સમાજમાં એવો એક એક્ઝામ્પલ કહેવું કે જે બીજેપીના એમએલએની સામે બોલશે તેની આ જ હાલત થશે, એટલે દીકરીને ભારતના બંધારણ અને કાયદાની દરકાર કર્યા વગર 12 વાગે પકડી. એના પછી તેને 48 કલાક કરતાં વધારે જે મેજિસ્ટ્રેટને રિપોર્ટ કર્યા વગર પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખી. 28મી એફઆઈઆર થાય છે જ્યારે 27મીએ તમે એને પકડીને લાવો છો. 29મીએ દીકરીને મેં રિમાન્ડ માટે હાજર કરવામાં આવી. રિમાન્ડ માટે હાજર કરવામાં આવી મેજિસ્ટ્રેટ સમક્ષ. તેની પહેલાં આપણા પોલીસ અધિક્ષક સાહેબ એ પોતાની ઓફિસમાં પ્રેસ કોન્ફરન્સ કરે છે અને આ 3 બીજેપીના કાર્યકર્તાઓને આ દીકરી કે જેણે ટાઈપિસ્ટ તરીકે એક કાગળ ટાઈપ કર્યો છે એમને પાછળ રીઢા ગુનેગારની જેમ ઊભા રાખ્યા. સામાન્ય રીતે એમના બંધારણીય હકો જો જાળવવાના હોય તો એમને પોતાનું મોઢું ઢાંકવા માટેની એક પરવાનગી આપવામાં આવી, એમ ના કર્યું. ખરેખર આ પ્રેસ કોન્ફરન્સ કરવાની કોઈ જરૂર હતી નહીં.
એટલે રાત્રે પકડ્યા, 48 કલાક કરતાં વધારે રાખ્યા, મેજિસ્ટ્રેટને ના જાણ કરી, અધિક્ષક સાહેબે પ્રેસ કોન્ફરન્સ કરી અને આ લોકોને રીઢા ગુનેગાર હોય એવી રીતે એમની આઈડેન્ટિટીને ડિસ્ક્લોઝ કરી. એના પછી રિમાન્ડ રિપોર્ટ આપ્યો, જેની અંદર તો આ પીઢ ગુનેગાર છે એવું રજૂ કરવામાં આવ્યું. અને પછી 29મીની રાત્રે મનીષભાઈને માર્યા, ત્યારે આ જ પોલીસ અધિક્ષક જ્યાં માર્યા ત્યાં હાજર હતા. એના પછી આ દીકરીને મારી ત્યારે આ પોલીસ અધિક્ષક નજીકમાં હાજર હતા, ભલે એ રૂમમાં નતા. એટલે જે પોલીસ અધિક્ષક પોલીસ કસ્ટડીમાં રિમાન્ડ દરમિયાન પોતાની સબઓર્ડિનેટ પોલીસ, પોતાની નીચલી અધિકારીઓ મારે એવો દ્રષ્ટાંત પ્રસ્થાપિત કરનારો પોલીસ અધિક્ષક હોય, એ તો અધિક્ષક ના કહેવાય, એ તો રાક્ષસ કહેવાય. એટલે આ બધા માણસ તો જેલમાં જવા જોઈએ. ત્યાર પછી સમાજ ઊભો થયો અને કહ્યું કે આ ખોટી વસ્તુ છે, એક સ્ત્રીનું ચીરહરણ, તેની માનહાનિ આ રીતે ના થાય, અને આ દીકરીએ શું કર્યું છે? એટલે રિમાન્ડમાં જે લખ્યું હતું તેનાથી સદંતરપણે વિપરીત 3 દિવસની અંદર 189નો રિપોર્ટ કર્યો કે બેનની સામે તપાસના અંતે કોઈ પુરાવો મળતો નથી અને એને પ્રેશર કરવામાં આવ્યું હતું એટલે એણે કાગળ લખ્યો હતો, એમ કરીને એને નિર્દોષ જાહેર કરીને આજ અમરેલી પોલીસે કોર્ટમાં રિપોર્ટ જાહેર કર્યો. રિપોર્ટ એને મંજૂર નથી કર્યો તો આગળ જશે, પણ અમરેલી પોલીસને માટે આ દીકરી અત્યારે નિર્દોષ છે. બરાબર છે. પ્રશ્ન એટલો થાય છે કે તમે રિમાન્ડ રિપોર્ટમાં જે લખ્યું અને એક્ઝોનરેશન રિપોર્ટમાં જે લખ્યું એની વચ્ચે એટલી બધી ઇનકન્સિસ્ટન્સી છે કે પોલીસ ફક્ત પ્રજાને અને આરોપીઓને નહીં પણ કોર્ટને ગેરમાર્ગે દોરે છે, ખરેખર કન્ટેમ્પ્ટ કરે છે, સમજ્યા? એટલે આ જે બધી વસ્તુ ચાલતી હતી તેની અંદર આ પોલીસ અધિક્ષકે સીટ નિમી ડીવાયએસપીના હાથ નીચે. આજે અમે રેપ્રેઝન્ટેશન કર્યું, એમને એકનોલેજમેન્ટ અમને આપ્યું. અમે એમને એવું કહ્યું કે પહેલાં સીટ બંધ કરો, બરાબર છે? કારણ કે અમારા માટે આ દીકરીને અને અન્ય પર પોલીસ રિમાન્ડ દરમિયાન કસ્ટડીમાં જે વાયોલન્સ થયું છે, એટ્રોસિટી થઈ છે અને જે ટોર્ચર કરવામાં આવ્યું છે, એના મુખ્ય સૂત્રધાર અને ગુનેગાર તો તમે પોતે છો. ત્યાર પછી બીજા અધિકારીઓ છે, એ સાયબર સેલ હોય, અમરેલી સિટી પોલીસ સ્ટેશન હોય, એલસીબી હોય, એસઓજી હોય, જે પોલીસ ઓફિસરો અને કર્મચારીઓ એ 4-5 દિવસની અંદર માનવીય હકો ઝૂંટવવા માટે, બંધારણીય હકો ઝૂંટવવા માટે જવાબદાર છે, એ સર્વ હોય, એ 10 હોય, 20 હોય, 30 હોય, 40 હોય, એની સામે પગલાં લેવામાં આવે. મેં ખાસ કરીને પોલીસ અધિક્ષક અને પીઆઈ પરમાર, જેમણે બધી જ હદો વટાવી અને તપાસ અધિકારી તરીકે સર્વ કાયદાઓનું ઉલ્લંઘન કર્યું છે, એને સજા થવી જોઈએ એવો અમારો પોતાનો પ્રયત્ન છે.